એ ગટા, એ ગટા, અહીંયા આવ. કેમ મજા આવે છે ને?
હા.
હા, અને જો નિશાળમાં નામ લખવી નાખ્યું છે અને ચોપડા ને દફતર ને બધું આવી ગયું છે. બીજું કાંઈ ઘટે કરે ને તો તાર ફુવાને કહેજે, લઈ આવી દે હો. અને તાર ફુવા કાંઈ ડારો દે કે કાંઈ ખીજાય ને તો મને કહી દેજે.
હા.
અને એનું હરી તો કરતો જ રહેજો, હેરાન કરજે એને. હા, હારું, હાલ જા, રમવા જવું હોય તો જા. હવે જોઉં છું મારા ભાઈના છોકરાને તેડાવ્યો છે ને, હવે કેવો ખાચવે છે નહીં જોવું છે મારે. એના ભાઈના છોકરા આવે એટલે તરત આવું લઈ આવે ને ઓલું લઈ આવે ને એવા હાચવે ને આમ મારા ભાઈના છોકરાને જોવું છે. હારું હાલો, એ તો બધું ઠીક, હું રાંધી નાખું, નકર આવશે તો ખાવું ખાવું કરશે.
ઓય! એક આ મારા હાડાના છોકરાએ લોહી પીધું છે. ઉભો રે તો,
લે, આ મારા ભાઈના છોકરા માં હળી હળી કરે છે. લે લે લે, મને જવા દે તો, નકર આ મારી મારી લે હે.
ઉભો રે ગટા.
ઉભા રે, તમને કહું છું.
આયા આયા, મારા હાડાએ તને શું એ માથામાં શીશા મારવા મોકલ્યો છે? હે? ભણવામાં ધ્યાન દે ને, ખોટા મારા ચારા ન કરતો તું.
શું છે આ બધુંય?
અરે માથામાં શીશા મારે હે,
એટલે તો માથું ફૂટી ગયું.
ફૂટી નથી ગયું. આજ તો શીશો માર્યો, કાલ તો પાવડોય મારશે.
માયરો કાઈ નો મારે, ખાલી શીશો હે, રમત કરતો તો.
એ આવી રમત ન હોય, જ્યાં હોય તો મારી એ રમત કરે છે. અને અહીંયા ક્યાં ભણવા બેહાડ્યો તે?
શેની તકલીફ પડે હે તમને?
એ ભણે એનો વાંધો નથી, પણ ખોટે ખોટા મારા ચારા કર્યા રાખે.
ઈ તો એક ને એક છે મારો ભત્રીજો, બધું કા થાહે, રમતે થાહે ને ચારાય થાહે.
તું આટલો બધો હે ને માથે ચડાઈમાં નકમ વહમું પડી ગઈ છે. અને ગરુતી કેને પાઈ છે?
મેં પાઈ હે, મારા જેવો જ થાય ને.
તઈ કેને એટલે જ આ સારા વખણો છે.
મારો ભત્રીજો છે, એક ને એક જ છે.
એને કહી દે તું સારા ન કરે ને હું પાછો મોકલી દઈશ.
ચારા કરજે પણ હે ને માપે મેળે કરજે હો.
હજી શીખડાવે છે, બોલ. આને
તમારા ભાઈના છોકરા આવે હે તો કેવા આમ ગલુડિયાની જેમ હાસવો છો?
નથી આની કોઈને ચારા કરતો, સાના મુના બિચારા રીએ.
મજાના ચારા કરે છે, મારા છેડા પકડી લે છે અને આમ હાયલા જાતા એને માથામાં મારી લે તમારા ભાઈના છોકરા.
ઈ કાંઈ બિચારા કાંઈ બોલતા નથી, અને આવ્યું તો એનું હક નથી કરતું.
નહીં કરે હો, મેં માથે હાથ મૂક્યો છે.
નહીં કરે. એ તે હાથ મૂક્યો એટલે ભોગવવાનું મારે.
હા,
આ નહીં કરતી
ભણાવવાનું બધું કરવાનું તમારે હે ને કઈ બીજું લપ નથી કરવાની. મોઢામાં જ બોલાવો અત્યારે, નકર બીજી મોઢા ઉપર આવશે થાળી.
ભણવાની ભણવાની
અમારા ચોખા ઢોળાઈ ગયા.
પણ હવે મારે હે ને હાચન તું હવે મને કંટારો લેવરાવજો. તારો ભાઈ આવતો એ કંટારો લેવરાવતો, હવે એની પરજા આવી એ મને કંટારો લેવરાવે.
તો હું કામ એને લગ્ન કર્યા? તમારા ભાઈના છોકરાથી કંટાળો નથી આવતો? આનેથી એકથી ને કંટાળો આવે છે?
એ બાપા તને પગે લાગવાન લઈ જા, જા ઘરે લઈ જા, જા જા લઈ જા ગયા.
હાલ બટા હાલ ઘરે હાલ, હાલ તને ખવડાવ. ખાવા આવતા ને ચોખા ઢોરી નહીં ખા હમા કરતી હતી. આવતા ને ઘરમાં કરતા નહીં, મારા ભાઈના છોકરાને મારો છો.
કંટાળી ગયો બાપા નામ. હવે આ છોકરાનું એક વર્ષ પૂરું થઈ જાય ને ભણવાનું એટલે આમ જો જાન છૂટે હો. આવ્યો તેદુનો મારા સારા જ કર્યા રાખે છે. એ હવે તું આને સમજાવજો, હવે બહુ આના હેને લખણ વધતા જાય છો. હું કામ કરતો તો માયેથી આવીને ટાયર માર્યું. હા
જીવો હો ને ગુજરી નથી ગયા ને?
જીવું જ છું ને. ના
હે ટાયર લાગ્યું તો મરી ગયા તમે.
કેમ? અરે મરી જવાની વાત નથી, હવે આના હેને ચારા વધતા જાય, તું કાંઈક એને શિખામણ દે ને બાપા.
તમારે તો કાંઈ એમ નું થયું. પંદર દી થયા એક ધડા હળી હળી કરો છો, છોકરાને લઈ આવે કાંઈક ને કાંઈક આટલું કાંઈક કરે, રમે નહીં છોકરું છે તો તરત લઈને દોડી ના આવ્યા, તરત લઈને દોડી ના આવ્યા.
પણ કાંઈક હય જ હોય હવે સારા કરવાની. કાકા
હા કાકા થાવ છું
મારોય મગજ કામ નથી કરતો હવે હાચન. આન તું તાર ભાઈને ફોન કર, આન તેડી ચાલ, નથી અહીં રાખવો, આ કઈ કામ નથી કરવા દેતો.
કા કેમ? મજાનું બધું કામ થાય છે. તમને મારો ભાઈનો છોકરો ગમતો નથી, મારો ભાઈ તો નથી જ ગમતો, એના છોકરાય તમને નથી ગમતા, મને બધી ખબર છે.
તમે બાપા હવે લોહી પીધું હાસન. હવે
તો મૂકી જાઓ બે ભાઈ ભત્રીજાને, મને એને મૂકી જાઓ. હાલો લોહી પીધું હે ને તમારું તો.
તારી ક્યાં તારી ક્યાં વાત છે? તું રે ને અહીંયા, આને તું ગુડિયાઈ જા.
હા નથી ગુડવો. કેમ ગુડિયા ગુડિયા કરો હો?
નથી ગુડવો.
એક કોણી નાખીશ ને નાક દબાઈ જાય.
બસ આપણે કઈ એટલે સીધા બાજુ
તું દાંત દાંત કાઢ ભાઈ, એમ દાંત કાઢ, ખબર પડે એને.
એ તો દાંત જ કાઢે ને, ભલે ને ફાઈ ફુવા ઉપર ખારી થતી હોય.
ચાય કરીને કરો છો. મારા ભાઈના છોકરા ગમતા નથી એટલે. તમારા ભાઈના હોય ને ફૂલની જેમ હાચવે.
એ બાપા હવે તું પગે લાગુ, તમે ફાઈ ભત્રીજો કરો વાતું.
આ જાઓ. હા હાલે બટા ખાવ વેફર.
હે પ્રભુ, હે પ્રભુ, હે હરિરામ કૃષ્ણ જગન્નાથ પ્રેમાનંદ, ये क्या हुआ? મેં તને કીધું તો હું નાવા જાઉં છું બાથરૂમમાં અને સોયણો બાયણે રાખી દેજે. અહીંયા સોયણો તો છે નહીં,
એ ચોયણો ગટા એને તો મોકલો તો.
હવે અહીંયા ઘટોય નથી સોયણોય નથી. સોયણો ક્યાં મારો?
આ ગટાને દીધો છે ચોયણો, ક્યાં લઈને વયો ગયો? હાલો તો આ હે ને ચોયણો નહીં દો તો આને આટલો બધો હેરાન કરવાનું કોણે કીધું તું એને?
આમું જોવે હે એને કાંઈ કે.
કહું કહું. એ ગટા, ઈ ચોયણો છે, પતંગ નથી મોય.
પકડ તો ખરા એને, નકર સોયણો લઈને ક્યાંય જાહે.
હા, ઉડાડ પતંગ ઉડાડ. હાલ હાલ. આ, કા મારો છો, કા મારો છો છોકરાને?
એ સોયણા લઈને ભાઈ ગયો, સોયણા લઈને. આ પતંગ છે, સોયણો છે, મોંઘા માયલો.
મોંઘા માયલો સોયણો. અલ્યો અલ્યો સોયણો પહેરી લ્યો. સીવડાવી લેતા હોય તો નવા છોકરા મારો છો તે તમારા ચોયણા વાળા છોકરાને કાંઈ ન કહેતા હો.
હવે તું આને એને મૂક્યા જા, હવે મારો મગજ જાય છે. આ કહી દઉં તને,
નહીં મૂકી આવીશ તો નહીં. મારા ભાઈનો છોકરો કેમ ખટકે છે તમને? કેટલા દી થયા, મહિના દી થયા ખટકે હે તમને?
ખટકવણ નથી. આ મારા ભાઈ છોકરા આવે કોઈ દી સોયણા લઈને ભાઈગા? આ તો સોયણા લઈને જાય છે.
મજાનું ભાગે હે. હોય ઈ વસ્તુ ઘરમાંથી લઈ જાય છે, અમે કાંઈ નથી કહેતા.
તું આનું ઉપરાણું જાજુ લેમાં, સાચું કહું, આને કે ભણવામાં ધ્યાન દે.
ભણવામાં ધ્યાન દે હે, છોકરા તો રમશે કે જેદુ નહીં. મહિના દી થયા હું જોઉં છું કે તમને આ નથી ગમતો છોકરો આવે એટલે હેરાન કરે હે ને આમ કરે હે ને તેમ કરે હે ને.
અરે ગમવાની વાત નથી, પણ આ સોયણા તો રેવા દે કે નહીં?
એને મેં કીધું તું, એને એમ કે હુકાતો ન, હુકાણો નતો, હુકાણો નતો ને એટલે ઈ હુકાવતો હતો.
એટલે આ ફુદેડી ફરીને હુકાવતો હતો એમ.
તમારે પાછો એક જ ચોયણો છે ખાવા પીવા, મારા બાપાએ સીવી દીધો છે ઈ.
હવે હુકાવતો તો મને નથી ખબર, ખોટે ખોટો પતંગની ગોયણા ફેરવતો તો.
હવે હે ને આપણે હે ને એક કામ કર, તારા બાપાને ફોન કરીને બોલાવો, અમારા ભાઈને જ બોલાવવો પડશે કે આ પાછો હેરાન કરે છે.
એ જાવા દ્યો તમે બધાય, બધાય જાવા દ્યો, મારે કોઈનું કામ જ નથી. જાવ ના નથી કામ.
કામ નથી ને તમારે કોઈનું, કાંઈ વાંધો નહીં. હવે ચોયણા ધોવાવાળી કોણ આવે છે ને જોઉં હું.
હોશિયારી કરતા. આ કેટલા દી જોઉં છું, મને ક્યાં લઈ જાઉં સોયણો?
લાવો ચોયણો ચોયણો. મારા બાપાએ સીવો હે ને, હું જાઉં છું ને છોકરો જાય ને હમણાં મારા ભાઈને ફોન કરીને કહી દઉં.
એ કોઈને ફોન નથી કરવો. એ આ જઈ હોય ને તો એ મને છે ને ફિટ કરી દે છે. બોલ, આ છોકરો આવ્યો તે મને હેરાન કરે. આ બાયડી જાહે ને સોયણોય જાહે. આનું મારે શું કરવું હવે? આ વાહ હક નથી કરતા અને આ મારી ઘરે મૂકી જાય. આ બધું ભોગવવાનું મારે ને, સમજતી નથી આ બાયડી મારું. મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો. કેમ કે બાયડી સોયણો બધું જાય ને તો હું તો પછી વિડીયો કેમ બનાવો? બાયડી વહી જાય એના ઉપર તો ધામધૂમ હાલે છે. સારું, જય માતાજી, હર હર મહાદેવ. એ સોયણો લાવે.